આમ ઓલી કરવી જા. હા, ટાટા કા આવી જાઓ જા જા જા. યુટ્યુબમાં મૂકે હું તારે ઊભું તો ઊભજે. હા બસ, હા હાલે ચાલુ જ છે, ચાલુ રાખ, ચાલુ. હેલો મિત્રો, આપણે આવી ગયા છે અમદાવાદ. આ છે રિવરફ્રન્ટ, જોઈ લો બધાય. આગળ હાલ. ટાટા કહી દે બધાને, ટાટા કહી દે. આમ ટાટા કરો બધાને. હા, રેડી. ફ્લાવર શો 2025.
પપ્પા,
હા હો.
પકડવા દે, આમ તો હાવ જો.
એ આ કોણ છે? આને શું કહેવાય? આને શું કહેવાય? હે હે, તો એ ગુંડા જેવો.
ગુંડા જેવો નથી, હાલ.
હે, કોને
કોને જ આવડે?
રિઝલ્ટ કેમ આવે આવું તો? હે? અશોક ચક્ર.
આગળ ટિકિટ હોય બહુ ફેરવે ને.
હા, એમાં એ લોકો ટિકિટ લીધેલી હોય ને. તો આ શું છે? આ શું છે? ક્યાં છે આવાજ?
સીતો છે, સીતો કહેવાય, સીતો. એવો છે, જોઈએ છે. અહીં આવી, પાછા અહીં આવી.
ક્યાં છે હાવજ? દીપડો છે, દીપડો છે.
આમ તો મોરલો.
જો અહીંયા મોરલો જર્યો.
જો અહીંયા રહ્યો નહીં, આમ જો અહીંયા રે ટાઈગર.
હવ હા. બસ, હાલો, આની કરવી આવો હવે. હા, હાલો, બતક હારે ફોટો પાડો ભાઈ, હાલો. હા, અમારે વિશાલ આગળ આગળ દોડ્યો જાય ને બતક હારે ફોટો પાડવાનો છે. હા, બસ ત્યાં ઉપર જાઓ. અહીં જો. હા, એલા હાવજ હે.
એ બી મસ્ત.
હા.
ટાઈગર પારે, ટાઈગર પારે. આજુ ટાઈગર.
હાલ, આગળ ફોટો પાડવાનો ચાલ.
આજુ ટાઈગર હાલે, બહુ બીક લાગે.
હે?
તોફાન કરે, દયાઓ જાવ તો.
હે? દયા આવું સામનો બેઠો.
મોટો મોટા દાંત છે. બહુ સારી લાગશે. ખાલી આપી દઉં એને, ખાવા જ આપી દઉં. તોફાન નહીં કરે ને હવે. લાકડીનો મહિનો.
હા, જઈએ આપણે. હાલો. હેલો, આપણે આવી ગયા છે અટલ બ્રિજ, જોઈ લો. હા, જોવો ભાઈ, બધા કેવું કેવું છે. હા. ચલો ટકો, ટાટા કહી દે બધાને. અહીંયા અહીંયા આમાં જોવાનું હોય તો થાય. હા, હાલો બ્રિજ ઉપર ફરવા. ફરવા હાલો બધા. અમદાવાદ.
અમદાવાદ તમે આવી ગયા છે.
અમે અમદાવાદ આવી ગયા છે.
હવે અહીંયા હાલો, મારા મમ્મીને અહીંયા બેઠા છે.
અહીંયા બધા હારે છે, મારા પપ્પા છે, મારા મમ્મી છે કે
મારા પપ્પા છે, મારી મમ્મી છે, પછી
અમે બધા અમદાવાદ આવી ગયા છે.
બધા અમદાવાદ આવી ગયા છે.
હા.
હાલો.
છે પવન સખી, ગેટ ઓફ ઇન્ડિયા. આ ટ્રેન, આ જો ટ્રેન. હા હા, આ છે રિવરફ્રન્ટ.
ફૂલ ફૂલ પણ હશે ઈ.
અહીં મંદિર છે, પણ ઘર છે, જોઈ લો. જો ટ્રેન આવી જો. જો બધા ઘર જો, બધા જો.
પાઘડી વાળા દાદા.
લાઈ જો, આ ખેતરમાં દાદા શું કરે ટ્રેક્ટર લઈને જો. એની પાસે જવાય. આ ટ્રેન, રેલવે સ્ટેશન. આ યોગા કરે છે.
પહેર્યા બી લાઈ ટાઈમ કે દઉં.
જો બીજું.
એ આ કોણ છે? આને શું કહેવાય? આને શું કહેવાય? હે હે, તો એ ગુંડા જેવો.
હે.
કોને?
કોને જ આવડે.